જિલ્લા કલેકટર શ્રી ગાર્ગી જૈન દ્વારા મામલતદાર કચેરી કવાંટ ખાતે બીએલઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લામાં ચાલી રહેલ એસઆઈઆર 2026 મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત 138 જેતપુર વિધાનસભા મત વિસ્તારના કામગીરી કરનાર બીએલઓનું કલેક્ટરશ્રીના અધ્યક્ષતામાં મામલતદાર કચેરી કવાંટ ખાતે કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય કામગીરીમાં બીએલઓ શ્રી એક પાયાના કાર્યકર તરીકે મહત્વપૂર્ણ ભાગ ભજવે તેનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું. આ કાઉન્સેલિંગ દરમિયાન કવાંટ મામલતદાર, બીએલઓ સહિત મામલતદાર કચેરીના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.